ગુજરાત રાજ્ય ઉપર ભાદરવો ભયંકર સાબિત થઈ રહ્યો છે. ગુજરાતમાં કડાકા-ભડાકા સાથે અને વાવાઝોડાની ભયંકર અસરોની સાથે ગુજરાતમાં આભ ફાટવા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે જળબંબાકારથી લઈને 10 ઇંચથી 14 ઇંચ સુધીનો ભયંકર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. ઓચિંતાના મોટા પલટાવ આવવાની સાથે ગુજરાત રાજ્ય ઉપર દિવસે ને દિવસે વરસાદનું દબાણ અને વરસાદનો ભયંકર ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ગાડીઓની સાથે સાથે અનેક મકાનો તણાતા હોય તેવા જળબંબાકાર વરસાદ વરસવાનું મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર બની રહેલી નવી નવી સિસ્ટમ અને ગુજરાત ઉપરથી પસાર થતા વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવાની અસરને લઈને આવનારી 48 કલાક માટે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. અનેક જિલ્લાઓમાં ભારે વરસાદનું રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્ર માટે ભારે વરસાદ ખાબકવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. બંગાળની ખાડીના ક્ષેત્રથી મધ્ય ભારતના વિસ્તાર અને પશ્ચિમીય ભારતની અંદર ગુજરાતના વિસ્તાર સુધી અત્યારે ભયંકર સિસ્ટમનું મજબૂત દબાણ સક્રિય બનીને આ સંપૂર્ણ વિસ્તાર ઉપર એક નવો ઘેરાવો બનાવી રહેલું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર વિરામ લીધેલું ચોમાસું પોતાની ઝડપ પકડતું જોવા મળી રહ્યું છે. ચોમાસું વધુ ખૂંખાર અને ખતરનાક બનતું હોય તેમ ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ચોમાસાની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. તેની સાથે સાથે પવિત્ર શ્રાવણ માસ અને ભાદરવીની અંદર ગુજરાતની અંદર ચાલી રહેલા નવા નક્ષત્ર એટલે કે મઘા નક્ષત્રની અંદર અત્યારે પુષ્કળ દબાણ ગુજરાતની અંદર મઘા નક્ષત્રનું જોર દર્શાવતું જોવા મળ્યું છે. સૂર્યનારાયણનું મઘા નક્ષત્રની અંદર પ્રવેશ થવાની સાથે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. પાછલા 24 કલાકની અંદર ગુજરાતની અંદર 134 તાલુકાની અંદર જળબંબાકાર વરસાદ વરસેલો જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ભયંકર વરસાદ વરસતો હોય તેમ દેવભૂમિ દ્વારકા, પોરબંદરના વિસ્તારમાં, જૂનાગઢના ક્ષેત્રથી લઈને ગીર સોમનાથ અલંગના વિસ્તારથી મહુવા અને દરિયાઈ કાંઠાના સૌરાષ્ટ્રના સંપૂર્ણ ક્ષેત્રની અંદર 5 ઇંચથી લઈને 13 ઇંચ સુધીનો જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણીય ગુજરાતના સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોમાં પણ પાછલા 24 કલાકની અંદર મેઘરાજાનો રીતસરનું તાંડવ જોવા મળી રહ્યું છે.
ભારતીય હવામાન વિભાગની નવી નકુરને તાજી લેટેસ્ટ માહિતી પ્રમાણે આવનારી 24 તારીખ સુધી ગુજરાત ઉપર ભયંકર વરસાદીય સિસ્ટમનું દબાણ જોવા મળવાનું છે. ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ વરસાદીય સિસ્ટમની ભયંકર સ્ટ્રફ લાઈનો ગુજરાતના વિસ્તારમાં પોતાનું દબાણ દર્શાવતી જોવા મળી રહી છે. અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર એક નવું તોફાની લો પ્રેશર સિસ્ટમનું દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. નવી લો પ્રેશર બનીને દરિયાના માધ્યમમાંથી ઠંડા અને ભેજયુક્ત પવનની દિશા બદલીને હવે ગુજરાત તરફ આ તોફાની પવનો વળી ચૂકેલા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં કડાકા-ભડાકા અને તોફાની પવનોની તીવ્રતા સાથે મુશળધાર વરસાદની આગાહી કરવામાં આવી છે. 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર તોફાની પવનોની અવર જવર વધતી જોવા મળી રહી છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ સેટેલાઇટ વ્યૂના મદદથી પણ જોઈ શકો છો. અત્યારે બંગાળની ખાડીના દરિયામાં તોફાની ખુખાર અને મજબૂત નવી સિસ્ટમનું એક લો પ્રેશર સક્રિય બનીને ધીમે ધીમે હવે આ લો પ્રેશર ડિપ્રેશનના એરિયાની અંદર પરિવર્તિત થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાતના વિસ્તાર સુધી ઘોર અંધારપટ અને કાળા ડિબાંગ વાદળોના મજબૂત ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. આવનારી 6 કલાકની અંદર મોટા પલટાવ સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ક્ષેત્રથી કચ્છના વિસ્તાર ઉપર, મધ્ય ગુજરાતના અનેક જિલ્લાથી લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારમાં ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ ગુજરાતમાં ભારેથી લઈને અતિ ભારે વરસાદ વરસવા અંગે નવી નકોર અને તાજી લેટેસ્ટ માહિતી દર્શાવવામાં આવી છે. જેમાં ખાસ કરીને તમે અત્યારે લાઈવ જોઈ શકો છો તે રીતે દક્ષિણીય ગુજરાતના વિસ્તાર ઉપર અત્યારે ભારે વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જો આપણે વિસ્તારો થકી માહિતી મેળવીએ તો જાંબુસરના ક્ષેત્રમાં, કરજણના વિસ્તારમાં, ડભોઈના ક્ષેત્રથી સિનોર, દહેજના પંથકથી ભરૂચના વિસ્તાર ઉપર, કોસંબાના ક્ષેત્રથી વાંકલ ઉમરપાડા, સુરતના વિસ્તારથી બારડોલીના ક્ષેત્ર ઉપર, વ્યારાના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર નવસારીનો વિસ્તાર અને બીલીમોરાથી વલસાડ અને આહવાના પંથક ઉપર આભ ફાટતું હોય તેમ વલસાડ વાપીના વિસ્તારની અંદર પણ જળબંબાકાર વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર આવનારી 3 કલાકમાં મેઘરાજાનું રીતસરનું તાંડવ ગુજરાતમાં જોવા મળવાનું છે. જેમ જેમ નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ પોતાની અસર દર્શાવી રહ્યું છે તેમ તેમ દક્ષિણીય ગુજરાતના વિસ્તારની અંદર 5 ઇંચથી લઈને 8 ઇંચ સુધીના ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે. ગુજરાત રાજ્ય ઉપર સક્રિય બનતો આ વરસાદનો નવો રાઉન્ડ અતિ ભયંકર સાબિત થતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યની અંદર ચાલુ સિઝન દરમિયાન આ સિઝનનો 68% સુધીનો વરસાદ અત્યારે ગુજરાતમાં વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે અને બદલાઈ રહેલી સિસ્ટમની દિશાને લઈને બંગાળની ખાડીને અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની તીવ્રતા સાથે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ ગુજરાત તરફ ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. જેમાં સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારમાં આવનારી 6 કલાકની અંદર કડાકા ભડાકાની સાથે આભ ફાટતું હોય તેમ ભારેથી અતિ ભયંકર વરસાદની ચેતવણી સૌરાષ્ટ્રના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. જેમાં પણ આપણે જો માહિતી મેળવીએ, ભાવનગર, સોનગઢ, પાલીતાણા, ખડસલિયાના વિસ્તારની અંદર ભારે વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે. બાબરાના ક્ષેત્રથી જસદણ, ગઢડાના વિસ્તારથી બોટાદ, બરવાળા, ધંધુકાના વિસ્તારથી રાણપુરના વિસ્તાર ઉપર પણ અત્યારે ઘોર અંધારપટ છવાયેલો જોવા મળી રહ્યો છે. રાજકોટ, ચોટીલા, થાન, વાંકાનેર, સાવડીના ક્ષેત્રથી સુરેન્દ્રનગર અને લીંબડીના વિસ્તારની અંદર ઓચિંતાનો પલટાવ આવી રહ્યો છે. મોરબીના ક્ષેત્રથી નવલખી, માવિયાના વિસ્તારથી હાલવડ, ધાંગધ્રાના વિસ્તારની અંદર ભયંકર પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. ધ્રોલ, જામનગર, લાલપુર, ખંભાળિયા, કાલાવડના વિસ્તારથી રાજકોટના ક્ષેત્ર ઉપર પણ અત્યારે તોફાની પવનોની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. ખંભાળિયા, લાલપુર, ભાનવડ, ભાટિયાના ક્ષેત્રથી દેવભૂમિ દ્વારકાને ઓખા બંદરના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની પવનોની તીવ્ર હલચલની સાથે મેઘરાજાનું તાંડવ વધતું જોવા મળી રહ્યું છે. સુરેન્દ્રનગરના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢના ક્ષેત્રની અંદર કડાચના વિસ્તારથી કેશોદનો વિસ્તાર, વિસાવદર, ધારી, કુંડલા, તુલસીશ્યામ, ઉના, કોડીનાર, વેરાવળ અને માંગરોળના ક્ષેત્રની અંદર આમ દરિયાઈ કાંઠાના વિસ્તારથી સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તાર ઉપર અત્યારે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો ખતરો ટોળાતો હોય તેમ સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ વરસવા અંગે આવનારી કલાકની અંદર ઓરેન્જ એલર્ટની સાથે તીવ્ર રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો પણ જોઈ શકો છો. સૌરાષ્ટ્રના વિસ્તારથી લઈને મધ્ય ગુજરાતના જિલ્લામાંથી અત્યારે ભયંકર વરસાદીય સિસ્ટમ વાળી સ્ટ્રફ લાઇન પસાર થતી જોવા મળી રહી છે. આ સ્ટ્રોફ લાઇનની ભયંકર અસરોને જોતા ગુજરાત રાજ્યની અંદર અહેમદાબાદનો જિલ્લો, ધોળકાના ક્ષેત્રથી નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરા, બોડેલીના ક્ષેત્રથી ગોધરા, લુણાવાડાના વિસ્તારથી દાહોદ, છોટા ઉદયપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરનો સંપૂર્ણ વિસ્તાર અત્યારે ઘોર અંધકારની અંદર ફેલાઈ ચૂક્યો હોય તેમાં સંપૂર્ણ વિસ્તારમાં કાળા ડિબાંગ વાદળોના ભયંકર ઝુંડ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. નવી નવી સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ મધ્ય ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તાર ઉપર ભારેથી અતિ ભયંકર વરસાદનો સૌથી મોટો ખતરો ટોળાઈ રહ્યો છે. કચ્છના તટીય ક્ષેત્ર જેમાં લખપત અને કચ્છ નળિયાના વિસ્તારની અંદર પણ અત્યારે ભયંકર વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી છે.
માંડવીના ક્ષેત્રથી ગાંધીધામ, બાડેલી, ખાવડ પંથકથી રાપર વિસ્તારની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો હોય તેમ કચ્છના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ ઘોર અંધારપટ વાળા કાળા ડિબાંગ વાદળોના નવા નવા ઝુંડ ઘેરાઈને અત્યારે કચ્છની અંદર વરસાદનું ભયંકર દબાણ દર્શાવતા જોવા મળી રહ્યા છે. ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર પણ અત્યારે વરસાદીય સિસ્ટમનું ભયંકર તોફાની હલચલ સક્રિય બનીને સિસ્ટમનું પરિભ્રમણ જોર દર્શાવતું હોય તેમ ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર દિવસે ને દિવસે જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. થરાદનો ક્ષેત્ર, રાધનપુર, પાલનપુર, મહેસાણા, ખેડબ્રહ્મા અને હિંમતનગરના વિસ્તારમાં ભયંકર આબ ફાટતું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અંબાલાલ પટેલને પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે આવનાર 5 દિવસ સુધી ગુજરાત રાજ્ય ઉપર હજી પણ વરસાદનું તીવ્ર દબાણ સક્રિય બનીને જોર દર્શાવતું હોય તેમ ગુજરાતના વિસ્તારમાં વરસાદનો ખતરો વધતો જોવા મળવાનો છે. આગામી 5 દિવસ સુધી ગુજરાતના હવામાનની અંદર સતત મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. અરબ સાગરના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના વિસ્તારમાંથી આગળ વધી રહેલું સિસ્ટમનું પરિભ્રમણ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર પોતાની વરસાદીય સિસ્ટમની મજબૂત ઘાત ગુજરાત ઉપર ઘેરાવતું જોવા મળી રહ્યું છે. આમ સિસ્ટમની મજબૂત ઘાતની સાથે ગુજરાતમાં આવનાર 5 દિવસની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનું જોર વધવાને લઈને રીતસરની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. ભારતીય હવામાન વિભાગની નવી લેટેસ્ટ ને તાજી માહિતી સામે આવી રહી છે, જેમાં ગુજરાત રાજ્યની અંદર આવનારી 6 કલાકની અંદર કડાકા-ભડાકા અને ભયંકર મેઘ તાંડવ થવાને લઈને રીતસરનું ગુજરાત ઉપર મોટું એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદનું રેડ એલર્ટ, ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ ખાબકવા અંગે ઓરેન્જ એલર્ટ અને ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાતમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ અત્યંતથી લઈને અતિ ભયંકર વરસાદ વરસતો હોય તેમ ગુજરાતના વિસ્તારની અંદર મેઘરાજાનું તાંડવ વરસતું હોય તેમ 14 ઇંચથી લઈને 17 ઇંચ સુધીના જળબંબાકાર અને ભયંકર વરસાદની ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. સક્રિય બનતો ગુજરાતમાં વરસાદનો નવો રાઉન્ડ પોતાની અસર દર્શાવતો હોય તેમ આજથી લઈને ગુજરાતમાં આવનારી 24 તારીખ સુધી ગુજરાતના વિસ્તારમાં પોતાની તીવ્ર અસર દર્શાવતો આ નવો રાઉન્ડ જોવા મળવાનો છે. 24 તારીખ સુધી ગુજરાતના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભયંકર વરસાદની ચેતવણી ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી રહી છે. મોટા પલટાવ આવવાની સાથે ગુજરાત રાજ્યની અંદર અત્યંત ભારે વરસાદ વરસવાને લઈને દેવભૂમિ દ્વારકાના જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અરબ સાગરના ક્ષેત્રથી ઓમાન અને કરાચીના વિસ્તારમાંથી તોફાની પવનોની તીવ્રતા અત્યારે બદલાઈને સૌરાષ્ટ્ર સાથે ટકરાતા હોય તેમ દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રની અંદર અત્યારે તોફાની પવનો ટકરાતા જોવા મળી રહ્યા છે. પવનો ટકરાવાની સાથે ભારેથી લઈને અતિ ભયંકર વરસાદનો મોટો ખતરો અત્યારે કચ્છના વિસ્તારની સાથે સાથે દક્ષિણીય ગુજરાતના ક્ષેત્ર અને સૌરાષ્ટ્રના વિસ્તાર ઉપર ભારે વરસાદનું દબાણ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં પણ અત્યંતથી લઈને અતિભારે વરસાદ વરસવા અંગે દેવભૂમિ દ્વારકાના ક્ષેત્રમાં આવનારી 6 કલાક માટે ભારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત બીજા નંબર ઉપર ગુજરાતની અંદર અતિભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ઉત્તર ગુજરાતના બે જિલ્લા બનાસકાંઠા અને પાટણના વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. કચ્છના ક્ષેત્રની અંદર પણ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મોરબી, રાજકોટ, જુનાગઢ, જામનગર અને પોરબંદરના વિસ્તારમાં સાથે સાથે દક્ષિણીય ગુજરાતના બે વિસ્તાર જેમ કે નવસારી અને વલસાડના ક્ષેત્રની અંદર પણ અતિ ભયંકર વરસાદનું ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ ખાબકવા અંગે આજ રોજ યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અહેમદાબાદના જિલ્લામાં ખેડાના ક્ષેત્રથી લઈને રાજ્ય ઉપર મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, પાટણના વિસ્તારથી વડોદરા, છોટાઉદેપુરના વિસ્તારથી ભરૂચ, નર્મદા, સુરત, તાપી અને ડાંગના વિસ્તારની અંદર આમ ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્ર ઉપર વધી રહેલી નવી નવી સિસ્ટમની અસરો અને બની રહેલા વરસાદી સિસ્ટમના ઘેરાવાને ધ્યાનમાં રાખતા આગામી 5 દિવસ સુધી ગુજરાત ઉપર હજી પણ ભારે વરસાદનો મોટો ખતરો ગુજરાત ઉપર મંડરાતો જોવા મળી રહ્યો છે.